જ્યાં જોઈને દુઃખ કહેવું પડે છે એ સંબંધીઓ શાના મિત્રો. જ્યાં જોઈને તમારે દુઃખ કહેવું પડે છે એ સંબંધીઓ શાના મિત્રો. અરે, એ સંબંધીઓ તો એ જ કહેવાય જે તમારો ચહેરો જોઈને તમારું દુઃખ કહી દે. સંબંધીઓ તો એ જ કહેવાય જે તમારો ચહેરો જોઈને તમારું દુઃખ કહી દે. કોઈની વાત સાંભળવા કરતાં તેને સમજવાનો વધુ પ્રયાસ કરો. કોઈની વાત સાંભળવા કરતાં તેને સમજવાનો વધુ પ્રયાસ કરો મિત્રો, કારણ કે દરેક વ્યક્તિ જેટલું અંદર અનુભવે છે તેટલું કહી શકતું નથી. કારણ કે દરેક વ્યક્તિ જેટલું અંદર અનુભવે છે તેટલું કહી શકતું નથી મિત્રો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.